મંદિર પરિસરમાં આવી પહોંચ્યા છે અને આ અહીંયા બિરાજમાન છે dakor na thakor એટલે ભગવાન રણછોડરાયજી બિરાજમાન છે.
અમારી લગભગ 125 વર્ષ જૂની પેઢી છે અને દૂધના ગોટા તરીકે આખા વર્લ્ડમાં ફેમસ છે.
ભક્ત બોડાણા દ્વારા દ્વારકાથી જે મૂર્તિ લાવવામાં આવી હતી આ જગ્યા પર પાણીમાં એણે છુપાવી હતી અને અહીંયા હતા હાલે પણ ભગવાન રણછોડરાયજીની ચરણ પાદુકાના દર્શન થાય છે. અને મિત્રો આ છે ગોમતી ઘાટના સુંદર મજાના દ્રશ્યો. મિત્રો અહીંયા ભક્ત બોડાણાની જીવન ક્રિયા દર્શાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. જય રણછોડ માખણચોર. હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો આજના વિડીયોમાં આપણે દર્શન કરીશું ડાકોરમાં સાક્ષાત બિરાજમાન ભગવાન શ્રી રણછોડરાયજીના. આજે આપણે પણ દર્શન કરવા માટે આવી પહોંચ્યા છીએ, તો હવે દર્શન કરીએ, સાથે જ મંદિરનો ઇતિહાસ જાણીએ અને આ ડાકોરને એક્સપ્લોર કરીએ. ચલો આવી જાઓ.
મિત્રો, આ રસ્તો જઈ રહ્યો છે રણછોડરાય મંદિર તરફ અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા સરસ મજાનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો શ્રીજી પાર્કિંગ. આ બાજુ થ્રી વ્હીલર અને ફોર વ્હીલરનું પાર્કિંગ છે અને આ બાજુ ટુ વ્હીલરનું પાર્કિંગ છે. માત્ર 20 રૂપિયામાં તમે તમારું ટુ વ્હીલર પાર્કિંગ કરી શકો છો. અહીંથી જઈશું આપણે મંદિર તરફ.
તો મિત્રો ફાઇનલી આપણે પણ મંદિર સુધી પહોંચી જવાયા છે અને આવી રીતે સરસ મજાની રેલિંગ બનાવવામાં આવી છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. જ્યારે પણ મંદિરમાં વધારે ભીડ હોય તો ભક્તો આસાનીથી દર્શન કરી શકે રણછોડરાયજીના, એ હેતુથી સરસ મજાની રેલિંગ બનાવવામાં આવી છે. મિત્રો અહીંયા ઘણી બધી શોપ આવેલી છે કે જ્યાંથી તમે ભગવાનને ધરાવવા માટે પ્રસાદીની ખરીદી કરી શકો છો. અને બાજુમાં આવેલું છે સરસ મજાનું ભગવાન દ્વારકાધીશનું એટલે કે રણછોડરાયજી ભગવાનનું પાવનકારી મંદિર. તો હવે સૌથી પહેલા ભગવાનના દર્શન કરીએ અને પછી ડાકોરને એક્સપ્લોર કરીએ. ચલો આવી જાઓ. અને જય રણછોડ માખણ ચોરના નાદથી આખું મંદિર ગુંજી ઉઠ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ મંદિર પરિસરમાં કે જ્યાં ભગવાન રણછોડરાયજી બિરાજમાન છે. અને આ છે રણછોડરાય ભગવાનનું પાવનકારી મંદિર એટલે કે ડાકોરના ઠાકોરનું પાવનકારી મંદિર. તો કોમેન્ટમાં જય રણછોડરાયજી જરૂરથી લખી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. મિત્રો ડાકોરના ઇતિહાસની વાત કરીએ તો લોકવાયકા મુજબ દ્વાપર યુગમાં ડંક મુનિએ ડાકોરમાં આશ્રમ બનાવ્યો હતો. તે સમયમાં ડાકોર એક ખાખરિયું વન હતું, પરંતુ ડંક મુનિએ કઠિન તપસ્યા કરીને ભગવાન શંકરને પ્રસન્ન કર્યા અને ભગવાન શંકરે ડંક મુનિને આશીર્વાદ આપ્યા કે ભગવાન કૃષ્ણ અહીં આવશે અને હું પોતે પણ ડંકેશ્વર નામે લિંગ સ્વરૂપે અહીંયા રહીશ. અને આજે પણ ગોમતીના કિનારે ડંકેશ્વર મહાદેવ બિરાજમાન છે, જે એ બાબતની સાક્ષી પૂરે છે. મિત્રો અહીં ડંક મુનિએ પશુ પક્ષીને પાણી પીવા માટે કુંડ બનાવ્યો હતો અને એકવાર ભીમ અને કૃષ્ણ ભગવાન પ્રસંગોપાત અહીંથી નીકળ્યા અને આરામ કરવા માટે ત્યાં ઝાડ નીચે વિશ્રામ કરી રહ્યા હતા. તેવા સમયે આ કુંડે તેમની તરસ છીપાવી હોવાથી તેઓ તેનાથી પ્રસન્ન થઈ ગયા અને લોકોને આ કુંડથી તરસ છીપાવી શકે તે માટે થઈને કુંડને મોટો કરવાનો વિચાર કર્યો અને તે કુંડમાં તેઓએ પોતાની ગદા મારી અને તેનાથી કુંડને તળાવનું સ્વરૂપ મળ્યું, જે આજે ગોમતી ઘાટના નામે ઓળખાય છે. અને કહેવાય છે કે ભક્ત બોડાણાની અવિચલ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન કૃષ્ણ બળદગાડામાં બેસીને દ્વારકાથી ડાકોર આવ્યા હોવાની દંતકથા પ્રચલિત છે. અને કહેવાય છે કે હાલમાં ડાકોરમાં રહેલી રણછોડરાયની મૂર્તિ એ પણ મૂળ દ્વારકા મંદિરની છે. ભક્ત બોડાણા દ્વારા દ્વારકાથી જે મૂર્તિ લાવવામાં આવી હતી આ જગ્યા પર પાણીમાં એણે છુપાવી હતી, તમે જોઈ શકો છો. અને અહીંયા હાલે પણ ભગવાન રણછોડરાયજીની ચરણ પાદુકાના દર્શન થાય છે. મહાદેવના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા રણછોડરાયજીનું નાનું મંદિર પણ આવેલું છે, તો તમે દર્શન કરી શકો છો. અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ભક્ત બોડાણાની જીવન ક્રિયા દર્શાવવામાં આવી છે, તો એ પણ તમે જોઈ શકો છો.
સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. મંદિરની સામે રણછોડરાયજી મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા ડાકોરના ફેમસ ગોટા મળે છે. તમે જોઈ શકો છો, બાપાલાલ ગોમતીઘાટ ગોટાવાળા.
જય રણછોડ.
જય રણ.
અમારી લગભગ 125 વર્ષ જૂની પેઢી છે અને દૂધના ગોટા તરીકે આખા વર્લ્ડમાં ફેમસ છે. અને દૂધના ગોટા એનું નામ એ રીતના પડ્યું કે અહીંયા પહેલાં વૈષ્ણવો આવે વધારે, તો શ્રીજીનું મંદિર છે એટલે વૈષ્ણવો દર્શન કરવા આવતા હોય અને એ લોકો ડુંગળી લસણ ખાતા ના હોય, ઘણા હિંગ પણ ના ખાય, એટલે અમે ડુંગળી લસણ અને હિંગ વગરના ગોટા બનાવીએ છીએ.
બરાબર, ના ખાતા હોય, બરાબર છે.
અને એમાં પવિત્રતા ઉમેરવા માટે અંદર દૂધથી મોણ બાંધીએ છીએ.
હા હા,
ખીરું, જે ખીરું કહેવાય ને, દૂધનું ખીરું, દૂધ, પાણી અને તેલ ત્રણેય મિક્સ કરીને એનું ખીરું બંધાય.
બરાબર. આ એક ખાસ વિશેષતા છે.
હા, એ એની ખાસ વિશેષતા છે.
બરાબર છે,
અને એમાં છે ને મગસનું ચૂરમું આવે, જે શ્રીજીનું પ્રસાદી કહેવાય, એટલે એનો એક જાતનો તીખો પ્રસાદ જ કહેવાય. ડાકોરમાં આવો તમે અને ગોટા ખાઓ એટલે તીખો પ્રસાદ કહેવાય, અને ગોટા ખાધા વગર જાઓ તો તમારી યાત્રા અધૂરી કહેવાય, રહેવાય જ નહીં.
બરાબર. હા, ડાકોરમાં આવ્યા હોય તો ગોટા ખાધા વગર તો કેમ રહેવાય? ખાસ વિશેષ તો આ જ.
ખાસ વિશેષતા એ છે.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
મિત્રો, ડાકોર બજાર તમને કંઈક આવી રીતે જોવા મળી જશે, જ્યાંથી તમે તમારા જીવન જરૂરિયાતની બધી વસ્તુઓની ખરીદી કરી શકો છો. જો આવી રીતે લાકડામાંથી બનાવેલી યુનિક વસ્તુઓ પણ તમને મળી જશે.
તો મિત્રો, માર્કેટમાં ફરતા ફરતા આપણે એવી જગ્યાએ આવી પહોંચીએ કે જ્યાં તમને ત્રાંબા પિત્તળના અંદર ઘણી બધી વસ્તુઓ જોવા મળી જશે.
170 થયા.
પૂજાપાનો સામાન હોય, જેમ કે અલગ અલગ માતાજી ભગવાનની મૂર્તિઓ તમને મળી જશે. તો મળીએ શોપના ઓનરને, વધુ ઇન્ફોર્મેશન મેળવીએ. કેમ છો સર?
બરાબર, મજા. અમારું શોપનું નામ મુરલીધર શૃંગાર સ્ટોર છે.
ઓકે,
કંકુ દરવાજા પાસે જે આવેલ છે, મંદિરની પાસે.
બરાબર
અમારે ત્યાં પૂજાની દરેક સામગ્રી મળશે અમારે, જેવી કે મૂર્તિઓ છે, દરેક જાતની મૂર્તિઓ છે, ત્રિશુલ છે, આ મંદિરના ઘંટ છે, મંદિરના કળશ છે, શું અને લોટીઓ બધી 50 રૂપિયાથી શરૂ થઈ જશે તમારી.
બરાબર. ઓકે. અને આ જે મોટી મૂર્તિઓ છે જે સામે રહી એ બધી,
એમાં એ વાત કે 3500થી સ્ટાર્ટ છે, 3500, 4500, 5500, બધી અલગ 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 પ્રાઇસ, વજન પ્રમાણે.
અને આજે આ નાનામાં નાની 50 રૂપિયાથી શરૂઆત થઈ જાય.
નાના નાની 50 રૂપિયાથી શરૂ થાય છે એમાં.
બરાબર. અને આ બધા જે ત્રાંબા પિત્તળના જે લોટા છે એ બધા શું ભાવ છે?
હા, એ બી નાના નાના 40 રૂપિયાથી શરૂ થાય છે સાહેબ, એમાં 40 રૂપિયાથી.
40 રૂપિયાથી. અને આ જે આ ઘંટ છે
એ અમે વજન ઉપર આપીએ છીએ, 800 રૂપિયા પર કેજી આપીએ છીએ, અમે પર કેજી આપીએ છીએ.
800 રૂપિયા. વસ્તુ કઈ આવશે? આ પિત્તળ આવશે.
પિત્તળ આવશે ઓરિજિનલ. હા,
બરાબર છે. પિત્તળમાં 800 રૂપિયા સ્ટાર્ટિંગ છે.
800 રૂપિયા પર કેજીથી સ્ટાર્ટિંગ છે અમારા બેલમાં.
પછી આપણા પાછળ વાઘા દેખાઈ રહ્યા ઠાકોરજીના,
વાઘામાં કેવું છે, 20 રૂપિયાથી ચાલુ થાય છે, 0 નંબરની સાઈઝ આવે એમાં.
આ ઝીરો સાઈઝ શું ભાવ કીધો એનો?
હા, 0 નંબરની સાઈઝ છે, એ 20 રૂપિયા અમે પર પીસ વેચીએ છીએ.
બરાબર છે. બાકી પૂજાપાનો સામાન અહીંયા બધો મળી જશે.
દરેક દરેક આઈટમ અમારે, દરેક આઈટમ અમારે ત્યાં મળી રહે.
પૂજા તાંબા પિત્તળની બધી વસ્તુ મળી જશે. કોઈને હોલસેલના રેટમાં લેવી હોય તો અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. ઠાકોરજીના દર્શન કરવા માટે આવ્યા હોય તો આ જગ્યાની મુલાકાત કરી શકો છો અને તમને અહીંયા તમામ વસ્તુ હોલસેલના ભાવે મળી જશે અને રિટેલના ભાવે પણ મળી જશે. મિત્રો, ડાકોર બજારમાં આવ્યો તો આવી રીતે તમને સરસ મજાના વાસણો મળી જશે અલગ અલગ પ્રકારના. તો ઘર વખરીમાં વપરાતા તમામ પ્રકારના વાસણો તમને અહીંયાથી મળી જશે, એ પણ ખૂબ જ સસ્તા ભાવે. આપણી સાથે શોપના ઓનર જોડાઈ ગયા. કેમ છો સર?
બસ મજામાં. આપણી દુકાનનું નામ NK ખંજરીવાલા છે અને આપણા ત્યાં લાકડાની આઈટમ, ઢોલક, મંજીરા, કરતાલ, ભજન મંડળનો સામાન, વાસણની કઢાઈ, તવા, છીણી બધું મળી જશે વ્યાજબી ભાવે.
બરાબર છે. જેમ કે આ નાનામાં નાનું જે ડમરું છે એ શું ભાવથી શરૂઆત થઈ જાય છે?
હા, આ નાનામાં નાનું ડમરું આમ 60-70 રૂપિયા વેચે છે, પણ આમ 50 રૂપિયામાં અમે આપી દઈએ છીએ.
બરાબર, છેલ્લો 50 રૂપિયામાં મળી જાય.
હા,
અને પેલા જે મોટા છે એ બધા ઢોલકને?
ઢોલક છે, ઢોલક 1500ની ઢોલક છે, પણ આપણે ત્યાં તમારે 1000 રૂપિયામાં મળી જશે.
બરાબર છે. એટલે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટની વસ્તુ પણ આ નાના નાના વસ્તુ તમે અહીંયા મળી જશે તમારે ત્યાં.
મળી જશે, બધું જ મળી જશે. ઢોલક છે, ડમરું છે.
અને વાસણમાં પણ આપણે વાસણમાં નાનામાં નાની વસ્તુનો શું ભાવથી શરૂઆત થઈ જાય?
નાનામાં નાની વસ્તુ શું છે? સ્ટીલ છે, ખાયણી છે.
આ ખાંડણી માન લો કે આ ખાંડણી છે, એ શું ભાવથી મળી જાય?
આ ખાયણી તમારે આમ 150 રૂપિયામાં વેચીએ છીએ અમે, પણ 120 રૂપિયામાં મળી જશે તમારે.
મતલબ ઘર વખરીનો તમામ સામાન અહીંયા મળી જશે, રસોડામાં વપરાતી તમામ વસ્તુઓ, અને એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે.
બધું મળી જશે, બધું મળી જશે ઘર માટે, વ્યાજબી ભાવે મળી જશે.
ફરીથી એક વખત આપણા શોપનું એડ્રેસ કહી દો અને કયા બજારમાં પડશે આમ?
NK ખંજરીવાલા, કંકુ દરવાજા, સુંદર બજાર, ડાકોર મંદિર પાસે.
ઓ, મંદિરની એકદમ સામે.
મિત્રો, આશા રાખું છું કે આ ડાકોર મંદિરનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય રણછોડરાય લખવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.